સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા 24 કલાકથી સમગ્ર ઝાલાવાડ પંથકમાં અને સુરેન્દ્રનગર જિલ્લામાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ત્યારે વઢવાણ તાલુકાના વસ્તડી ગામની અંદર ભોગાવા નદીની અંદર પટની અંદર એક પુલ બની રહ્યો છે. તે આ પુલની કામગીરી સાવ ઘણા દિવસોથી ધીમી ગતિએ ચાલી રહી હતી. ત્યારે ચોમાસાના ઋતુના પ્રારંભથી ત્યારે આજે 24 કલાકની અંદર અતિ ભારે વરસાદ સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા હતા. ત્યારે વસ્તડીના ભોગાવામાં જે પુલ બની રહ્યું છે ત્યાં ડાયવર્ઝન કાચું આપવામાં આવ્યું હતું. આ ડાયવર્ઝન આજે બપોરે 3:30 વાગ્યે તૂટી જતા વસ્તડીના આજુબાજુના 40થી 42 ગામો સંપર્ક વિહોણા બની ગયા છે. ત્યારે જ્યારે વસ્તડીના આજુબાજુના 40થી 42 ગામો સંપર્ક વિહોણા બનતા લોકો અને પ્રજા જનાજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે જ્યારે આ પુલની કામગીરી ઘણા જ વર્ષોથી, ઘણા જ સમયથી સાવ ધીમી ગતિમાં ચાલે છે. ત્યારે ચોમાસા પહેલાં આ પુલની કામગીરી જો ઝડપી પહેલાં પૂર્ણ કરાવી હોત તો 40થી 42 ગામજનોને મુશ્કેલી ન પડે અને હેરાન પરેશાન ન થાય. ત્યારે ચોમાસાની અંદર જ્યારે આ ડાયવર્ઝન તૂટી ગયું છે ત્યારે 40થી 42 ગામો વસ્તડીથી વિખૂટા પડી ગયા છે અને સંપર્ક વિહોણા બની ગયા છે. ત્યારે આ ડાયવર્ઝનનું સાવ ધોવાણ થઈ ગયેલું છે અને આ ડાયવર્ઝન જે બનાવવામાં આવ્યું હતું તે સાવ કાચું માટીનું બનાવવામાં આવ્યું હતું. અને જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર મેઘરાજા જ્યારે મન મૂકીને વરસી રહ્યા છે અને 24 કલાકથી અંધાધાર વરસી રહ્યા છે, ત્યારે વસ્તડી ગામમાં નદીની અંદર જ્યારે આ ડાયવર્ઝન બનાવ્યું હતું, તૂટ્યું હતું, જેના કારણે 40થી 42 ગામના પ્રજાજનો સંપર્ક વિહોણા બન્યા છે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.